નેત્રંગ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર નિયમિત હાજર નહીં રહેતા ગ્રામજનો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. નેત્રંગ તાલુકાના ચાસવડ, બિલોઠી, મોરિયાણા, કરાઠા અને થવા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે, જેમાં દર્દીઓને આરોગ્યલક્ષી પ્રાથમિક સારવાર ઘર આંગણે મળી રહેતા તેને આશીર્વાદરૂપ ગણવામાં આવે છે. પરંતુ આ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર, નર્સ પોતાની ફરજ ઉપર નિયમિત હાજર રહેતા નથી. રાત્રિના અંધકારના સમયે તમામ ડોક્ટર, નર્સ પોતાના ઘરે જતા રહેતા હોવાથી ગ્રામ્ય વિસ્તારમાં કોઈ દર્દીને સારવાર લેવી હોય તો જીવના જોખમે મુસાફરી કરીને નેત્રંગ તાલુકા મથકે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આવવું પડે છે. તેવા સંજોગોમાં દર્દીઓની હાલત બદતર બની રહી છે તેવી રજૂઆત દર્દીઓને નેત્રંગ કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણ કાર્યકરોને નેત્રંગ તાલુકા મેડિકલ ઓફિસર ડોક્ટર સિંઘની કચેરીએ હલ્લાબોલ કરતા માહોલ ગરમાયો હતો. શેરખાન પઠાણે જણાવ્યું હતું કે ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિ દરમિયાન ડોક્ટર ફરજ ઉપર હાજર રહેતા નથી, દર્દીઓએ ભારે તકલીફ વેઠવી પડે છે. નેત્રંગ તાલુકાના ખાનગી ડોક્ટર પણ દિવસભર પોતાના દવાખાને હાજર રહે છે અને રાત્રિ દરમિયાન અંકલેશ્વર જતા રહે છે. તેવા સંજોગોમાં નેત્રંગ તાલુકામાં દર્દીઓએ પોતાના આરોગ્ય સારવાર ક્યાં અને કોની પાસે કરાવી તે એક ગંભીર પ્રશ્ન ઉદ્ભવ્યો છે.
આજે અમારા નેત્રંગ તાલુકાની સમગ્ર બોડી, તાલુકા પ્રમુખ, યુવા પ્રમુખ, એસસી સેલના પ્રમુખ સાથે અમે લોકોએ આજે નેત્રંગના મેડિકલ ઓફિસરની આજે અમે મુલાકાત લીધી છે. રજૂઆત કરવા માટે અમે લોકો આજે ગયા હતા. નેત્રંગ તાલુકામાં પાંચ પીએચસી કેન્દ્રો આવેલા છે: ખરાટા, થવા, બિલોઠી, ચાસવડ અને મોરિયાણા. આ પાંચેય પીએચસી કેન્દ્રની ઉપર આજ દિન સુધી ચોવીસ કલાકમાં એક પણ ઇમરજન્સી કેસ રાતે નોંધાયો નથી. અમે પાંચેયની તપાસ કરી, જાતે અમે લોકોએ સ્થળની ચકાસણી કરી, બધા કેન્દ્રો પર અમારા માણસો પણ ગયા, ત્યારે ખબર પડી કે એક પણ ડૉક્ટર એક પીએચસી પર રહેતા નથી કે કોઈ નર્સ પણ ત્યાં રહેતા નથી. જ્યારે સરકાર દ્વારા પીએચસી કેન્દ્ર ખોલવામાં આવેલા છે, આટલા બધા લાખો રૂપિયા, કરોડો રૂપિયાનો ધુમાડો કરવામાં આવી રહ્યો છે, ત્યારે ત્યાં ડૉક્ટર રહેતા નથી. ઇમરજન્સી ડિલિવરીનો કેસ હોય, એક્સિડન્ટનો હોય, કોઈ પણ કેસ ત્યાં લેવામાં આવતા નથી. બધા જ નેત્રંગ સીએચસી પર આવી જાય છે. ત્યાં પણ કોઈ સ્ટાફ કે ડૉક્ટરો એટલા બધા ઇમરજન્સીમાં હાજર રહેતા નથી, જેથી કરીને ગરીબ લોકોએ પ્રાઇવેટ ડૉક્ટરોનો સહારો લેવો પડે છે. સૌથી ગંભીર બાબત એવી છે, નેત્રંગમાં પંદર જેટલા ડૉક્ટરો અહીંયા દવાખાનાઓ ખોલીને બેઠા છે. એક પણ ડૉક્ટર અહીંયા રાત્રિ રાત્રે ડૉક્ટર મળતા નથી. બધા જ લોકો અંકલેશ્વર, ભરૂચથી અપડાઉન કરે છે, પોતાનો ધંધો કરી અને અહીંથી જતા રહે છે. કોઈની એમને પેશન્ટોની, ગરીબ લોકોની પડેલી નથી. અને ખૂબ મોટા પ્રમાણમાં પ્રાઇવેટ ડૉક્ટરો છે, આયુર્વેદિક ડૉક્ટરો છે, તે એલોપેથિક, હોમિયોપેથિક છે, એલોપેથિક, એ લોકો અહીંયા એટલી બધી દવાઓ રાખે છે, એમના જ પોતાના દવાખાનાઓમાં પેશન્ટોને એડમિટ કરે છે. આ બધી જવાબદારી નેત્રંગના મેડિકલ ઓફિસરની છે. એ મેડિકલ પોતા ઓફિસર પોતાની ફરજમાંથી આ બધું જ દૂર કરી રહેલા છે. એ પોતે જાણે છે છતાં પણ અજાણ બની અને આ કરી રહેલા છે. ત્યારે મારી મીડિયાના માધ્યમથી તમામ અધિકારીઓને વિનંતી છે, કલેક્ટર્સને પણ વિનંતી છે કે તાત્કાલિક આ પીએચસી કેન્દ્રો પર અને નેત્રંગના તમામ ડોક્ટરો પર આની તપાસ થવી જોઈએ.